કેમ છો સાહેબ?
એકદમ ફાઇન.
તમારું નામ?
મારું નામ સાજનસિંહ વાસદિયા.
ગામ?
ગામ ડુંગરી.
અ, શું કામ કરો છો?
પશુપાલનનું આપણું છે, દૂધ ભરીએ છીએ આપણે સુમુલ ડેરી.
હા, તો તમારે ગાય કે ભેંસ બીમાર ક્યારે પડી હતી, શું હતું?
આપણે ભેંસ બીમાર પડેલી, એના માટે કરેલો આપણે સાહેબને ફોન. મહુવા પશુપાલનમાં છે દવાખાના, સાગરભાઈ. અ, ચારથી પાંચ વખત કોલ કરેલા મેં અને મારા ભાઈએ બંને જણા થઈને, અ, પણ એમને કોઈ રિપ્લાય બી આપ્યો નહીં અને કોઈને મોકલેલા બી નહીં, પોતે બી નથી આવ્યા.
હમ.
ને પછી તો સદનસીબે બીજો એક ડૉક્ટર છે, એને બતાવ્યું, પણ એના બે ત્રણ દિવસ થઈ ગયા ફરક પડતા, પણ હજુ બી કોઈ આવ્યું નથી. મહુવા, હા. હવે મહુવા તાલુકામાં સૌથી વધારે દૂધ સુમુલ ડેરીમાં જાય છે અને સૌથી વધારે પશુપાલન મહુવા તાલુકામાં જ છે, સુરત જિલ્લામાં. હવે આ રીતે ડૉક્ટર જો હાજર નહીં રહેતા હોય, ચોવીસ કલાક તો છોડો, આઠ કલાક બી હાજર નથી રહેતા. મહુવા પશુપાલનની વાત કરું છું, મહુવા પશુ દવાખાનાની વાત કરું છું. હવે અમારે ક્યાં જવું? સુમુલવાળાને બોલાવીએ તો એ લોકો સવારે જ આવે, સાંજે નહીં આવે, રાતે નહીં આવે. તો હવે અમારે સરકારી ડૉક્ટરોનું શું કામ અહીંયા આગળ પછી? મેઇન મુદ્દો આ જ છે. પછી કોઈ સરકારી યોજના એ તેનું અમને કંઈ ખબર જ નથી પડતી. આ વોટ્સએપ પર કાંઈ એવું હોય ત્યારે અમને ખબર પડે, બાકી અમે ત્યાં રૂબરૂ કહીએ તો કોઈ સરખી અમને અ, માહિતી આપતા નથી કે કોઈ સરકારી યોજનામાં અમને કંઈ ફાયદો થાય એવું કંઈ છે કે નહીં, તો કોઈ જાતની માહિતી આપવામાં આવતી નથી. ને કદાચ કોઈને લાભ મળતો બી નહીં હશે મહુવા તાલુકામાં, ફિક્સ તો નહીં કહી શકું, પણ મને લાગે ત્યાં સુધી તો નહીં જ મળતો હશે.
ઓકે, સારું.
નમસ્કાર, હું સેજલ પાંડે કેડી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આજનો સમાચાર સંક્ષેપમાં. મહુવા પશુ દવાખાનામાં ફરજ પર બેદરકારી કરતા ડોક્ટર સાગરવાળા. સુરત જિલ્લાના મહુવા ખાતે આવેલ પશુ દવાખાનામાં ફરજ બજાવતા ડોક્ટર સાગરવાળાને ડુંગરી ગામના પશુપાલક સાગર વાસદિયાનું પશુ બીમાર હોયા સમયાંતર પાંચ ચાર વખત ફોન કરવા છતાં કોઈ જવાબ ન મળતા બાદમાં અન્ય ડોક્ટર દ્વારા સારવાર કરાયેલ. તો આવા ઇમરજન્સી સમયે સરકારી ડોક્ટર બેદરકારી કરે તો પશુપાલકનો પશુનું બેલી કોણ? તો આ અંગે જવાબદાર ઉચ્ચ અધિકારીઓ ધ્યાન લેશે કે કેમ, એ તો હવે આવનારો સમય જ જોવાનું રહ્યું.